DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈના તિલકવાડા road ઉપર આવેલી વન વિભાગની કચેરીની છત એકાએક ધરાશાયી થઈને નીચે પડતા સદભાગ્યે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. ડભોઇ તિલકવાડા રોડ વન વિભાગની કચેરી જર્જરિત હાલતમાં હાલ જોવા મળી રહી છે. ચોમાસા દરમિયાન છતમાંથી પાણી પડી રહ્યું હતું. જોખમી હોવાથી કર્મચારી અને અધિકારીઓ ફરજ બજાવતા હતા, ત્યારે વન વિભાગની કચેરીનું મકાન જર્જરિત હોય પડવાની સંભાવનાઓ હોવાથી ફરજ પરના અધિકારીએ વારંવાર રજૂઆત કરી હોવા છતાં પણ તંત્ર નિંદ્રાધીન હોવાને લઈને ધમાકેદાર પડેલા વરસાદમાં વન વિભાગના કચેરીના મકાનની છત એકાએક તૂટી પડી હતી. મોટાભાગની છતમાંથી પોપડા તૂટીને નીચે પડતા સદભાગ્યે વન વિભાગ કચેરીમાં કોઈ કર્મચારી અધિકારી ન હોવાને લઈને મોટી જાનહાનિ ટળી હતી. હાલ પૂરતી ઓફિસને બંધ કરવામાં આવી છે તેમ જાણવા મળ્યું છે.
શું ચાલે? શું ચાલે?